હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો પાંચ વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો ચારના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો પાંચના જે પ્રશ્નો છે તેના મેળવીએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? વિકલ્પ એ ઇન્દિરા ગાંધી, વિકલ્પ બી મોરારજી દેસાઈ, વિકલ્પ સી અટલ બિહારી વાજપેયી કે વિકલ્પ ડી વીપી સિંહ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઇન્દિરા ગાંધી. પ્રશ્ન બે, હિન્દુ વિવાહ અધિનિયમ ક્યારે પસાર થયો? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો એકાવન, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો પંચાવન, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો ઓગણસાઠ કે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો ત્રેસઠ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો પંચાવન. પ્રશ્ન ત્રણ, અકબરના દરબારના સુપ્રસિદ્ધ સંગીતકાર તાનસેનનું સાચું નામ શું હતું? વિકલ્પ એ મહાનંદા પાંડે, વિકલ્પ બી બાજ બહાદુર, વિકલ્પ સી લાલ કલવંત કે વિકલ્પ ડી રામતનુ પાંડે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી રામતનુ પાંડે. પ્રશ્ન ચાર, ગુજરાતના કયા મુખ્યમંત્રીનું હોદ્દા પર હતા ત્યારે વિમાની અકસ્માતમાં અવસાન થયું? વિકલ્પ એ ડૉક્ટર જીવરાજ મહેતા, વિકલ્પ બી ચિમનભાઈ પટેલ, વિકલ્પ સી બળવંતરાય મહેતા કે વિકલ્પ ડી હિતેન્દ્રભાઈ દેસાઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બળવંતરાય મહેતા.
પ્રશ્ન પાંચ, સાબરમતીના સંત તરીકે કોને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ મહાત્મા ગાંધીજી, વિકલ્પ બી ગણેશ વાસુદેવ માવલંકર, વિકલ્પ સી મોહનલાલ પંડ્યા કે વિકલ્પ ડી સરદાર વલ્લભભાઈ પટેલ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મહાત્મા ગાંધીજી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો પાંચના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો ચારના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો ચારના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.